નમસ્કાર મિત્રો, જય માતાજી. કેમ છો? મજામાં ને? હું તમારો પ્રિય મિત્ર નવીન માછી. મિત્રો, હું અંબિકા અગરબત્તી લુણાવાડા અને મલેકપુરની અંદર જે તમે જે સ્ક્રીન પર જે તમે જે જોઈ શકો છો તે મોજડી છે. એ લિમિટમાં સ્ટોક આવ્યો છે, પણ જે પણ મારા રામા મંડળના ભક્તોને, જે પણ મારા મિત્રોને આ મોજડીની રિક્વાયરમેન્ટ હોય, જો ખરીદી કરવી હોય તો તરત જ અંબિકા અગરબત્તી લુણાવાડા અને મલેકપુરની અંદર જ્યાં પણ તમને જે નજીક પડે છે ત્યાં અંદર તમે મુલાકાત લઈ શકો છો. મિત્રો, સ્ટોકની વાત કરીએ તો સ્ટોક અત્યારે લિમિટમાં છે, તો જે પણ મિત્રોને રિક્વાયરમેન્ટ હોય તે તરત જ મુલાકાત કરજો એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે. બીજી વાત મિત્રો કે હવે હું બેસતા વર્ષના બીજા દિવસની અંદર મેં તમને નેક્સ્ટ જે ગયો વિડીયો મેં તમને સેન્ડ કર્યો છે, મોકલ્યો છે, એની અંદર મેં તમને કીધેલું કે હું તમારા ગામની અંદર હું આવવાનો છું, પાઠના દર્શન કરવાનો છું અને એક જોરદાર, એક મસ્ત મજાની એક તમને ગિફ્ટ પણ આપવાનો છું. તો મિત્રો, આ યાત્રાની અંદર તમે મને સાથ, સપોર્ટ અને સહકાર આપજો એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે. બીજું મિત્રો કે કઈ તારીખે આવવાનો છું એ બેસતા વર્ષના બીજાના દિવસની અંદર હું શુભ શરૂઆત કરવાનો છું. આપણું જે સ્ટાર્ટિંગ જે થવાનું છે તે મલેકપુરની સ્ટાર્ટ કરવાનો છું અને આખા જિલ્લાની યાત્રા કરવાનો છું. દરેક તાલુકાની, દરેક ગામડાની, દરેક ફળિયાની અંદર, દરેક ગામડાની અંદર, દરેક ફળિયાની અંદર હું ઘરે ઘરે જઈશ. જે જે ઘર હશે ત્યાં આગળ પહોંચીશ અને જેના ઘેર પાઠ હશે ત્યાં આગળ હું પાઠના દર્શન કરીશ અને એક જોરદાર પણ ગિફ્ટ પણ આપવાનો છું. તો મિત્રો, આ વિડીયો ત્યાં સુધી પહોંચાડજો જ્યાં સુધી રામા મંડળના ભક્ત બેઠા છે ત્યાં સુધી આ વિડીયો પહોંચાડજો એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે. અને મિત્રો, આ યાત્રાની અંદર મને નહીં પણ એક રામાપીરને સાથ સહકાર સમજો કે ગમે તે સમજો, એ સપોર્ટ સમજો કે એક દયા સમજો કે એક મદદ સમજો, એ ગણી અને સપોર્ટ કરજો એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે. મિત્રો, આવા નવા વિડીયો તમે જોવા માટે આપણી અંબિકા અગરબત્તી લુણાવાડા અને મલેકપુરની આઈડી ચાલે છે. એ આઈડીનું નામ છે AmbikaNavinvlogs. એ આઈડીને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને દરેક ગ્રુપની અંદર તમારા સ્ટેટસની અંદર મૂકજો એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે, જેથી કરીને આવાના આવા વિડીયો, અવનવા વિડીયો, નવા નવા વિડીયો અમે તમારા સુધી પહોંચાડી શકીએ અને કોઈ પણ નવી આઈટમ આવી હોય, નવી વસ્તુ આવી હોય એ તમે ઘરે બેઠા ચેક કરી શકો, જોઈ શકો છો. તો આ વિડીયો ત્યાં સુધી પહોંચાડજો જ્યાં સુધી મારા મિત્રો બેઠા છે. Thank you, આભાર, જય બાબારી.